હા, ખાવાની એ મજા પડી ગઈ યાર. ઓ હા હા, હવે તને થોડો આરામ કરવા દે. હવે ઊંઘો થોડી વાર, આરામ તો કરવો પડશે. થોડી વાર તો ઊંઘવું જ પડશે, ન તો પાછું જવું પડશે ખેતરમાં. એટલે હલો, હા બોલ ભાઈ. હાલ ખાઈને હવે થોડો આરામ કરતો હતો. ચમ લે તારે અને કુના? હા હા હું હા તું બે મિનિટ ફોન ચાલુ રાખો. હા હા, એટલે ધનાભા, એ ધનાભા, ઓમના આવો ઘર બાજુ આપણા.
હા હા
ફોન હા હા, હમણાં આ બાજુ બે આવો.
મંગાબા,
આવો.
હા
અત્યારે તમારે શું જરૂર પડી તાર?
ભાઈ, દવાખાનું આવ્યું, પૈસાની જરૂર છે, તાત્કાલિક કરી આલો હાલ ના હાલ.
એટલે કેટલા જોવી?
પચાસ હજારની જરૂર છે ભાઈ, એ ઝડપી કરી આલો મને. અમે આજ તો ખાધું એ નહીં ભાઈ.
પચાસ હજાર તો મારા પાન તો એટલા બધા તો નહીં પડ્યા, પણ બેંકમાં ઉપાડીને આલું તમારે.
હા તે વાંધો નહીં. હા, મને મને પૈસા કયો, આમાં પૈસા કોમ ના હાલ જરૂર છે હાલ યાર.
એટલે બોલ્યા પછી મારી જુબાન એક જ.
લે હવે પૈસાની જરૂર છે બહુ.
અલ્યા પણ ઊભા તો રહો, એ ઊભા રહો. હા યાડો,
હો મંગાબા, પેલો મારે તો ચપ્પલ એ આ બધું ટેન્શન એવું હોય પૈસાનું, હે ચપ્પલ એ તો ભૂલી ગયો.
હા બૂટ પહેરી રહું બૂટ. હા હા કરી, તમે ચિંતા ના કરો, હું નહીં બેઠો,
એ પૈસા કરી આલજો મને.
કરી આલું છું, શાંતિ રાખો તમે. હા તો પહેલા ફોન કરવો પડે કે યાર.
અરે મંગાબા, પેલા યાર ભૂલી ગયો તો આ તો મગજમાં યાદ આવે. હું લાવો મંગાબાને ફોન કરું, એ પૈસા હશે એમના જોડે મંગાબા.
લે હેડો હેડો, તમે
આપ જઈશું હમ.
બાઈક બાઈક લઈ લ્યો તાન.
બાઈક છે મારું, સ છે મારા જોડે બાઈક છે.
આ તો નહીં, આ તમારું હે?
ઓહો, મારું જ છે.
આ તો લઈ લે હેડો તાન.
બરાબર, ચાવી બાઈ ભૂલાવું.
હા હા, બાઈક તો નવું લાયા લાગો.
તારી પેટ્રોલ છે, જોવું પડશે.
હવે દવાખાનામાં પેટ્રોલ ભૂલી ગયા.
જોજો ઓય કન જોજો. હાલ હા સર સર તો તો કિક મારવી પડશે નહીં.
સ સ મોય સ ઘણું એ સ મોય. હા તો મારો
હા, બાઈક આવું ઓછું આવડે મને, પૂરું નહીં આવડતું.
હા તો
કિકે નહીં આવતી બાઈક ને. એટલે જોજો મંગાપા, જોજો, આ તો બાઈક જૂનું હોય.
અલ્યા તમારું બાઈકે આ ઉભા રહો તો અમુક કરવા દે ને તો વેચાઈ જાય તો મેં
ઓહો, તો ટૂંપો ખાઈ ટૂંપો આવી જાય તો.
એવું ના થાય. હેડો તમે.
હે હે, પાછું બંધ થઈ ગયું.
એટલે આ તમારે તો હળી ગયેલું બાઈક લાવ્યા છો કુ
એ હોય.
દવાખાનામાં દવાખાનામાં તો તમે આ હરખું ચલાવજો પાછા. હા હા હેડો તમે ફટાફટ હેડો.
હા, અહીંયા હોટલ આવી.
આ હોટલ તો આવશે પણ આગળ પેલી હોટલ રહી ને એ પણ પોણી બોણી પીએ આપડે
ઓહો ઓહો, હા તે હા, પાણી પીવું, હોપારી ખાવી. હા
બધું કરીએ. તમારે ટેન્શન નહીં લેવાનું દવાખાનું.
હા, પૈસા જરૂર. હા
પૈસા તો હું આલું છું, તમારે પૈસા લેવા તો હેડ્યો છું.
હા હા હા, તે જઈએ.
તમે તાર હેડો. આ પેલી હોટલ હેડો તમે તાર હેડો આગળથી વળજો. કેટલો તડકો છે, કેટલો તડકો છે, જોવો તો ખરા. પોણી બોણી પીએ.
પીએ પીએ મંગાબા.
હા
એ આય
મંગાવો તાર હેડો.
ભાઈ, હું તો હોપારી જ ખાઉં ભાઈ, સાદી. હું તો બીજું કોઈ કશું ખાતો નહીં.
હા તો તમારે જે લેવું હોય લઈ લે હેડો.
દુકાનના ભાઈ કઈ ગયો?
એટલે આ ભાઈ દુકાન વાળા આવજે ભાઈ, પોણી બોણી લાય ઠંડુ હોય તો.
હવે બે સારું કરો અને બે સ્ટાર આલો.
કોણ
તમે સ્ટાર ખાઓ.
ખાતો તો નહીં પણ આજ ખાઈ લઉં છું.
એ એ સ્ટાર ખાઓ ને તમે સ્ટાર બની જાઓ.
ચાર કે શાહરુખ લેવી?
બે સારું કરો ને બે સ્ટાર આલો.
બે તાર હાલતી એટલે પા આપણે એક આગળ ખાવા થાય કે.
લ્યો.
હા
હા, અત્યારે મૂકી દો. અત્યારે આપણે પાણી નહીં પીવું.
ઓહો પોણી તો લાવો, પણ પોણી ભાઈ આલજો પોણી.
લા ફોન લે, બાટલો આજે કીધું તો લાવ બાટલો.
હેડો આપણે મોડું થઈ ગયું આજ તો.
ઓહો ભાઈ, મોડું થઈ ગયું, વાત સાચી.
અને તમારે પાછું દવાખાને જવાનું છે.
જવાનું છે.
હા
અને પેલા પૈસા ઠેકોણો મૂક્યા,
પૈસા તો હું બધો મારે ઇંતજામ કરીને આવ્યો છું, તમારે ટેન્શન નહીં લેવાનું.
પૈસા તો ઠેકોણો મૂકવાના.
લ્યો પાણી પીઓ.
એ તો ઠેકોના જ છે બધા.
લો પાણી આવ્યું.
એટલે તમે પીવો, તમારી ચિંતા વધારે છે.
ચોકા હેડે બે જણા.
હા ભાઈ ઓન દવાખાનું હસુબાનું આવી ગયું એટલે દવાખાને જઈએ. હા કેટલી ગરમી છે જોઈ લ્યો.
એ આય, લો હવે થોડું પીવું, તરસ લાગી.
હા પીઓ.
હેડ્યો પૈસા તો પૈસા તો હેડો આપણા ખાતામાં લખાઈ જાય.
હવે મોડું થાય.
હા, વાંધો નહીં, લખી દો ખાતામાં.
હા હેડો હવે જલ્દી હેડજો, તમારે દવાખાનાનું મોડું થાય છે ને તમે.
મોડું થાય.
હા પૈસા તો લાવ્યો છે, તમે ચિંતા કર્યા વગર હેડો.
હા, લાયો છું લે. કોણ લાયો બતાવજો.
હા ર્યા પૈસા ના સ્ટાર ખાવું ખાલે જો.
એ હા, બાટલો સાયકલે પડે, બાટલા કાંઠે પડે. એ જડે ભેગા ભાઈ. એ આ કાળી થેલીમાં હું દેખાય પાછું? ચાલો તો મેં મેલી દેજે, જોવા દેજે. મેં સૌ હું પેલા પૈસા આટલા બધા પૈસા તો ભેગા કરી જોયા જ નહીં મેં. મેં બીજું એક કોક છે, કોક છે મેં લે. આ તો કોક બીજું કાગળિયા જેવું છે, પણ આપણને તો વધતા આવે છે કદી અભણ છીએ ને વાંચતાય આવડતું નહીં. મેં તો મેલ્યો કોક આખે તો વધતા શું. હેડો હેડો.
ધક્કો બક્કો તો મારો.
આવું છે એકો મારો થાક નહીં તને આ બાઈક.
હા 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 હા, ગરમીનો તા થઈ ગયો. ધક્કો મારો થોડો ઘણો.
અરે ઠૂઠા
અંગાત તો કરો, ઉતાવળ છે.
હા, ઠૂંઠો તો હેઠે જ નહીં.
અહીંયા અહીંયા
ઠૂંઠા, ધક્કો તો બક્કો મારો.
પગ બાજી ગયો છે.
થાક નહીં અહીંયા.
હા, હેડો હેડો, બેઠા વગર ધક્કો મારો. ત્યાં પોક્યું પેટ્રોલ પંપ આગો છે.
મોતી થાપકો ઉભા રહો. હા
મોહનજી, તમે મોન રાખીને આયા એટલે તારું નામ છે મોહનજી.
હા
હા,
હા, પણ મારા પેટ્રોલ પંપ કેટલા લોબેણ.
પણ તમે તમારે જેવું કઈ મેલું હું એકુમાં શું છે? હે
ધક્કો મારો મનથી, ધક્કો મારો તમે તો. હા હા, ગરમીનો હા પેટ્રોલ પંપ
ના તો વેચી મારો પેટો મેં
રાગી રાગી બાઈક દોડો.
બહુ લોબેણ છે હજુ તો.
ત્યાં આ શાંતિ લાગી છે બાબા, મગજ ભાઈ ગયો અહીંયા.
ઠૂંઠા હેડ કે ઠૂંઠા. હા, ઠૂંઠો એ લોહી પીવા આવ્યો છે.
અને મોહનજી, હવે આ બાઈક ને નવું આવો.
હવ હા, લાબુ પછી આવું.
હવે આરે હું આપણે અહીંયા જો ગયા છે અહીંયા ને.
હા, થાચ્યું આવું. આવું છોકરાને લાવી આલશું આપણે, એવું લાવીએ, છોકરાને લાવી આલશું.
હા,
એટલે હું વાતો કરો બે જણા, મને તો સંભળાવો.
ઠૂંઠા
શાંતિલાલ
બોલો.
ઠૂંઠા હેડો તો.
મેલું
ના ભાજી હું ભગશે પગ તમે
એવું ના તમે
ઠૂંઠા મેલી નહીં, ઠૂંઠો હેડી નહીં કેતો.
ભાજેલા નું ભગશે.
ના આના આવી જવું ને તો મહેમાને આપણે આબરૂ જહે ત્યાં જોઈ કે આ મહેમાન જો બાઈક લઈને આવી પેટ્રોલ તો નાખે જ નહીં અંદર.
હા, આબરૂ જ વાત સાચી છે. ઉભા રહો લ્યો. હા, તડકા ઉભા રહો તા એટલે. હા, ઠૂંઠા અંગાત કરો.
હા બેહા બેહા બાઈક ઊભું કરી
હા હા, આયા ભાઈ, અમે ખટકતી હેડે.
હા,
દઈએ.
ગરમી ચી પડે વિશુભા.
ઠૂંઠા ઠૂંઠા.
અહીંયા ટાઈમ
આ તો માલે ભરાઈ ગયો છે વધારે, હવે પહેલા બેન ખાલે કરવું પડશે.
બે બે
ઓહો, ઘણું લોબેન જવાનું ભાઈ.
બે બે લે આવી ગયા ભીખાઈ લાગે.
ઠૂંઠા, તમે હેડતા જ નહીં, મરો કરો હો તડકાનો મારે.
આ તો માલ ઘણો ભરાઈ ગયો છે, અલગ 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 કરી મેલવા દેજો. આ તો ભરાઈ ગયો. આ તો હાથ વાગે ને કરતો હવારે બાટલા બાટલા આગળ બાબા ફૂલ કરીને થેલી કાળી થેલીમાં જડી કોક જોવા દેજો. પૈસા
આ કોણ લે ભિખારી?
અ ભાઈ કોને?
ભાઈ
હા,
તમે તો ના હો.
ના હો.
આ
આ લાયો છો
આ
આધાર કાર્ડ, આધાર કાર્ડ લાવો.
જળી ભાઈ, લાવ.
ના ના ના, તમને ખબર ના પડે.
આ તો આધાર કાર્ડ. અરે તારી
આવું લસ્યું ભાઈ
આ તો જનભાનું હો. યા તારી
ધનભાનું. હા
મને આ જોર મારું સમાન.
હવે પેલા આગળથી મળ્યું છે, આ રોડ ના બાજુ પડી તું, બાટલા ખોરતા હતા, મળ્યું છે.
તારી મોનજી વયા વયા.
આવો આવો, બોલો.
ચોરી કરી લાયા છીએ જો.
આપણે ધનભા ફોન કરવો પડશે.
હા, ધનભાન ફોન કરો.
આ આધાર કાર્ડ પડી ગયું ને.
ફોન કરો, ફોન કરો.
હું હાયો જનભા, હા હા, ચો છો? આ તમારો આધાર કાર્ડ દઈ ગયું એવું? હું વાત કરો યા, પણ આ એક ભિખારી જણી હોતે આધાર કાર્ડ એકલું નહીં, પૈસા તો મને નહીં આલ્યા. અને આ હોભરા કે ઓહો, અમે આ હરોકમાં આપણે નાકાયો ને આપણે જાય ને
આ ઠૂંઠા આવું જળ્યું લાય કે પૈસા હતા મોય.
મોહનજી,
પૈસા તો અહીં
ચોકનું ભાષી
એ મોહનજી, એક વાત કહું?
હવ
આ ભિખારી પાછી પૈસા લઈ લો,
એ. હા, તમે આવો. હા, એ હા, જલ્દી આવજો.
પૈસા પૈસા હસી.
ભિખારી પાછી પૈસા લઈએ મારા આ પગની દવા.
આ આ ભિખારી પૈસા કોણ લે? આપણે નહીં કોઈના હું
એ બીજું બા, એ બીજું બા, એક વાત કરવી છે મારે.
ઓય બે બે બે. આ હા, ઓમાં પૈસા ને તો મેલ્યા ઓના કે પૈસા આલે પૈસા
પૈસા પૈસા તો પણ જણાય, પણ તમને હું ના આલું.
કેમ
મારો તમારો ફોટો મેચ નહીં થતો.
મારો નહીં યાર, આમાં ગોમ નહીં ને જનભા.
એ ગોમડા તો બોલાવતો જ આવે કે આ ભિખારી પૈસા આલે નહીં તમને.
એમ ફોન કર્યો એ આવતા નથી.
એ આપવા દો પૈસા, પૈસા પછી પૈસા ના કે નહીં મળી તો તમારા
અને
આ કાર્ડ લાવ, આ કાર્ડ લાવો,
ત્રણોમાં કોઈને
ફાટી
આધાર કાર્ડ લાવ.
ફાટી જાય.
જાય ને બે આ બે જો
આ ગોડામાં કશી ખબર પડતી નહીં.
બે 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 બે.
તારી હવે કરશે ને પૈસા પચીસ હજાર લઈને આવ્યા ને.
પૈસા તો તમારે ના આલું, હું પૈસા તો ના આલું
બીજું ભાઈ, એક વાત કહું?
હા,
તમને.
અમે આ પૈસા તમે મને આપી દો, મારા દવા થઈ જાય પગની.
આમ તો ના આપણે જનતા ગોમ્યા છે, બાબુ ફોન કરી મુકાઈ દીધું.
પણ રોગડા
પણ ધનપાન તો ખબર પડવાની છે કે ઓણા.
પણ રોગડા ના કરાય યાર, આ જડેલું.
હા, જલ્દી આવી તો હા વાંધો જો આપણા અરે ફોનમાં બીવું તમારે.
આ ભિખારી ફોલાઈ કાઢી હેડો.
પોણી તો નહીં પીવું, પોણી તો પીને જ આવ્યો છું. હું આવો એટલે બેઠો તો બધું અલગ કરતો હતો.
હા, જો આ તો ના તમે
હવે તો આ બાજુ ગોમના છીએ.
તો મજૂર મજૂર કરી નાખો છો,
આ ધંધો છે અમારો, હું મજૂરી
હા, આમાં પૈસા હતા.
કેટલું કમાયો
હા,
આ પૈસા રોજના હજાર રૂપિયા કમાવું હું.
આ કાળા જેલા.
એવું?
તાન
હા,
હા, તો આ બે તમે ધંધા આવી બે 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 આપણે બેસજો, હગાવારે જવાય સોન સોન.
હા.
આ આખો જતો ના રે હો, રાખજો.
આ આધાર કાર્ડ
આ ગોડો જાય ના.
બેહો મોહનજી, બેહો.
બેહો.
ગોડો પૈસા લઈ જશે.
આ મોટી બેહો કે તમે
હા, એ તો બેહો.
ત્યાં ગોડો જતો રહેશે, એમાં પૈસા પૈસા લઈને જતો રહેશે.
યાર મોન તો કોઈ રાખતા જ નહીં. ના ના
મોહનજી નોમ આપતા, અમારે મોહન નથી રાખતા.
મંગાબા ઘર આવી.
યો
લે અલે ધનાભા, અલે પૈસા તો પડી જાય યાર.
શું થયું? તો બતાવો.
અલે આમ જ રાખ્યા તા મુઈ.
અલ્યા પૈસા તમે ચો પાડીને આયા?
અલ્યા ખીજામાં જતા પેલી હોટલે ઓમ કા.
અલ્યા તમારે મગજ નહીં યાર.
એટલે પણ ચો પડ્યા છે? પેલા ગોડા ફાન તો નહીં હોય? પેલો ગોડો પેલો કચરું વેણતો તો એ
કયો ગોડો? ઓહો, અરે આપણો ફોન આવ્યો તો, આપડે આ વિજુભાનો ફોન આવ્યો તો.
શું કહેતા હતા?
વિજુભા કહેતા હતા, શું કહેતા હતા?
શું કહેતા હતા? નક્કી હોન જ જરેલું લાગે છે.
ઓહો ઓહો, પેલો ગોડો ગોડો.
આ પેલા ગોડા ફાનથી કદે કે થાય. હા તો જલ્દી જવા દો, વિજુભાને એકન બેઠા છે, જલ્દી જવા દો. એટલે ગોડો પૈસા લે.
મંગાબા પૈસા નહીં મળે તો મારે મારે તો યાર મારે શું થાય યાર.
અલે પચીસ હજાર રૂપિયા લાવ્યો તો, પચીસ હજાર રૂપિયા,
મંગાબા પચીસ હજાર વાત આજે અત્યારે ખોવાઈ ગયા, મારે તો એ જીવ બળી ગયો પૈસા.
પચીસ હજાર ઈમો હતા ને આધાર કાર્ડ હતું અને ઘેરથી પચીસ હાલવાના હતા, એમ કરીને પચાસ હજાર તમને હાલવાના. હેડો પાછું વાળો ભાઈ જલ્દી, વિજુભા હસી પણ બેઠા છે, હેડો જલ્દી જવા દો, ફટાફટ જવા દો.
બેહી રહેવું, પેટ્રોલ ક્યાં નખાવતી?
અરે
એ તમને ના કીધું મોનથી ગોડાવાથી ના બેહી રહેવાય.
આપણે પેટ્રોલ નું ના કર્યું અહીંયા.
આપણા પેટ્રોલમાં જવાનું બહાર.
આ ગોડો એ આ ધનભાને કેટલો છે અહીંયા?
આ ઘોડો એ
ફોન કરો.
ફોન કરજો ધનભાન આવી તો
ફોન કરો કે તમે.
આ આયા.
એ આયા.
હા, પેટ્રોલ નહીં
લે વિજુભા,
અલે મંગાભાઈ, અલે આ
લે
આવો આવો.
હેડો, આ જોજો.
આ ઘોડા નાખ્યો તમારા હાથમાં કાર્ડ આવી એટલે. હા હા હા.
લે વિજુભા,
આ પગની તકલીફ છે તમે ઊભો
આવો.
લે ઠૂંઠાને લાયા છે.
હા, ઉઠાને તડકાને આવો.
એ
ઊંઘો પર
આ ઘોડા ઉઠાડો, ઘોડા. આ બધું જડી દઈએ.
પેલું ઠેલાનું ક્યાં ઠેલાનું?
હા હા, આ ડોલા ઊંઘવા જ નહીં દેતા.
અહીંયા
વિજુભા તમે કોક કહેતા હતા
ઓવે કહેતો માં મોન તો નહીં. આધાર કાર્ડ એકલું હતો છે આધાર કાર્ડ.
પૈસા મોનતો જ નહીં.
એ ગોડા પેલું ઠેલું
ગોડા?
ચલે
એ ગોડા તને શું
જડી તું.
પેલું
કર્યું તું?
પેલું જડી પણ તમારું હું નક્કી તમારું છે એવું
બતાવતો જ નહીં ગોડો.
અલ્યા મારું અંદર કાગળિયું હતું.
તો હજુ આધાર કાર્ડ તો હજુ એ ડોહા આધાર કાર્ડ તો મેલ્યું.
અલ્યા મોય પચીસ હજાર રૂપિયા હતા,
તું બેસ, તું આને બેસ.
એટલા ચોથી લાવ્યા પછી એટલા બધા.
પચીસ હજાર રૂપિયા.
પછી તમે
આ ઘોડો માનતો નહીં.
અલ્યા પેલા દવાખાને જવું તું લઈને આવ્યો તો ખીજામાંથી પડી ગયા હતા.
એ ગોડા તને પૈસા તો અહીં કર્યા હતા.
કાલ મેં તમે ફોન કર્યો મંગામાં પૈસા આપજો.
ત્યાં તો રોજ પછી જડ્યા હતા ભાઈ અમન પૈસા
તો પૈસા લાય, પૈસા લે અહીંયા.
આ પૈસા અમને
તો પેલા આધાર કાર્ડ લાવો, આધાર કાર્ડ લાવો.
આધાર કાર્ડ, આધાર કાર્ડ.
એ બીજું બા વાપરજો, આ ગોડાને ફોહલાઈને કયો, ફોહલાઈને કયો, નકર
હા,
એમાં નહીં એ
પૈસા ફાડી નાખશે.
અને આ ગોડો
એ આધાર કાર્ડ,
તમે ફોહલાવો તો એ ફોહલાવો.
મોન જ નહીં.
નહીં બોલાતો.
આધાર કાર્ડ લાવો તો આની પૈસા મળશે, પૈસા
એ આધાર
તાર
મળી નહીં.
કાર્ડ.
ખાવું હોય તો ખવડાવી કાઢે.
ના ખાઈને આવ્યો હું તો ભાઈ.
વિજુભા તમે કહેતા હતા
આધાર કાર્ડ જોયું ને? અલે છૂઠા બોલ ને તું.
અરે હું ભૂલી ગયો તો યાર.
એ આ જો, આ આ ફોટો જો, આ ફોટો જો, જો ને, જો આંટી જો.
આ રહ્યો છે.
હું શું
હા,
ના ભાઈ મને જોવા દો,
આ મારું આ મારું છે.
એ એ જયભાઈ, ઓય ઓય,
ધનભા ઓય આવો.
મને જોવા દો.
તો ગોડાની વાત તો હોભળો
ખોટું યાર.
આ જો, આ છે, આ શકલ
તમે.
ડોહો તારો જ લાગે તો
જો.
જો આ નાક, જો આ નાક, આ કોણ?
વાહ, કોણ બે કોણ?
ઓવા
બે કોણ તો દેખો
તાર તો ચાર કોણ. હ
ઓ
ત્યાં ના હોય લે, બે હોય.
હવે તો સાચું ને.
આવ્યું છે, આપી
વાહ વાહ,
આ યુવાન છે, આ જો યુવાન છે.
દો પૈસા. લાવો કાળી થેલી.
લાવો કેટલા પૈસા?
અરે પૈસા
પચીસ હજાર રૂપિયા.
અલ્યા તમે પેલું ઠેલીનું કયો?
એ ઠેલી
થેલી મળશે તમારે.
કે કે મેં આવી ગયું હોય. આ પૈસા
પૈસા તો મુક ગુજાઈ મેલ્યા હતા.
હે કોઈ નહીં.
અલ્યા પૈસા કઉ છું ગોડા.
આ આ ભિખારી માં
પૈસા લાવો પૈસા.
આ
આ એ આલુ છો
મારો મારો
બાળો બાળો, મારી વાત સાંભળો.
શાંતિ
તમે આવી રીતે પૈસા હું લઈને નહીં જતો રહું.
હા
હા કાજુ
એક વખત અંબાજી એટલા કેટલા પૈસા ચડ્યા હતા, આખી બેંક ભરેલી.
ક્યાં ગયા?
બીજા દાડા આઈને આપી આલી દીધા.
એમ નહીં, તમે આટલા બધી ભીખ
એ વિજુભા,
મંગાબા, આ તો પૈસા.
બેંકમાં આ બધું આલો.
એ વિજુભા, બધા મારી વાત સાંભળો.
શાંતિ રાખો, અલ્યા શાંતિ રાખો, ગોડો ફાડી નાખ.
પણ મારી વાત તો સાંભળો.
એક મિનિટ ઉભા.
પણ બંધ તો આ બધા પૈસા તમે મને આલો એટલે મારી પગની દવા થઈ જાય, એટલે હું કમ્પ્લીટ હેડ તો થઈ જાઉં.
ના ભાઈ,
પણ આ જનભા કોક દવાખાનું આવી ગયું કે ઇમરજન્સી હોય?
અલ્યા ઠૂંઠા, અલ્યા ભાઈ મારા દવાખાનું હોય, મારા પૈસા જરૂર. મેં મંગાબાને કીધું તું.
ચાલે એવું નહીં.
ના ચાલે એવું નહીં, એવું ના ચાલે
પણ ઊભા શાંતિ રાખો, હું કહું
પૈસા હાલવા
યાર. મારે યાર દવાખાને પૈસા લઈને જવાનું હોય.
શાંતિ આવો તમે.
કઈ લડો, કઈ લડો, હું જતો
અહીંયા
આ પૈસા નહીં આલે ગોડો, હમણાં હપું થાય.
આ બંકો ભમાઈ નાખ્યા માં અહીંયા.
એ પૈસા આલ્યા ગોડા,
પૈસા નહીં મળે કઈ.
એ અરે હારો કહેવાય એમ નહીં.
એ ગોડન કઈ પૈસા આલો, પૈસા લાય.
અરે ખાંચા તમે આગળ ચૂંટો બીજો ભાગ છે.
મારી
એ ગોડા, હું તને વાપરવાનું છું, દસ રૂપિયા વાપરવાનું, તું પૈસા લાય ખાલી.
આ
પૈસા તો હું હાલ દઉં. લાવ દસ રૂપિયા લાવ.
દસ રૂપિયા આલું પણ તું પૈસા લાય, ખાલી પૈસા લાય.
જો એ એક મિનિટ મંગામાં હું સમજાવું તો એટલે
મારો એ મારો માલ છે ભાઈ, એ તો મારો માલ છે.
એ એનો રોજ ધંધો સારો ખરાબ સમજાવું. હું માની જાઉં, હું ગમે આ બધા આ બધા મગજ હું શું એટલે હું કહું એ તમારા ગોમના નહીં.
તું મને સારું ડોહા હો, ગમે તું ગમે ડોહા. આ બધા ચોથી લાયા હતા બધા, આવા બધા.
ઓવા આનું શાંતિ
બીજું બા મારા પૈસા જોવા યાર, ગોડા તું નહીં જોયો.
આ ડોહા
શાંતિ રાખો, ગરમ ના રહ્યો.
એ તું આમ આવજે, તું આમ આય.
હા ઠૂંઠા ઓમ આવતો રે.
હું કહું
આ ઢૂંઢાન તો આમ તો
તું તને ભાજી નાખો પાહો.
આ હું કહું
હા ઠૂંઠા મેલ છે ગોડો.
ઠૂંઠા તું આરા મરી જાય.
હું કહું
આ એક એ જૈનભાઈ હું સમજાઈ જઉં હો.
એટલે ભાજેના શાંતિ રાખ.
અચ્છા હું કહું જૈનભાઈ હે ને
હા
હા
અહીંયા કોઈ દવાખાના આવી ગયું હા, એ રીતે પૈસા આપી દો. ત્યાં બહુ બહુ તકલીફ છે.
પણ આ ગરમી કેટલી કરે.
આ મંગાબા મારું ઉસીના પચીસ હજાર રૂપિયા બેંકમાં ઉપાય આવતા જાય ને અને ચોપડી જાય છે.
એ તો ભાઈ મને જરા હું હાલ દઉં હું, બીજા કોકને જરા તો કોઈ હાલે
એવું તમારી ઈમાનદારીમાં ગમી કે તમે આટલા વર્ષથી આ રોડ પર આવું બધું કામ કરો વેનવાનું, તો તમે તમે કદી પૈસા લઈ આવતું ઘરના લીધા કદી તમે કોઈ?
કદી લીધા જ નહીં. જે ભાઈ આપણે મહેનત, આપણે મહેનતથી કમાવાનું, આપણે કોઈ હરામનું કદી લે, આપણે હરામનું લેતા જ નહીં.
હા, જાજ માટે મજૂર કરીએ ને ત્યારે આપણો આ તમે પૈસા ધરે વિચાર આ કેટલી મજૂર કરી અહીં.
મજૂરી તો કરી જ પડે ભાઈ.
હા, તારે એટલા પૈસા ભરાય ને.
તાણ
આ તમે સારું કહેવાય કે તમે પૈસા પાછા આલ્યા. નકર આજે કે આ પૈસા ધરી ને તો કોઈ મોણે પાછું નોમે જતો નહીં આવવાનું.
આ આ જમાનામાં તો કોઈ નહીં હાલતું પાછા.
હા એ જ ને, લે આપણે ધંધા આજે જાય એટલે અમે દવાખાના ના તમે બોલ
આપણે ગરમી કેટલી કરે મારું.
બીજુબા
જનભા, હું કહું હું કહું, આ ઓને આ બાબુ દેખાય છે, એની પરિસ્થિતિ વીક અને અમે જો પાંચસો રૂપિયા ના ના આવ્યો વાપરવા.
હા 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 તે હું હાલ દઉં.
હા ભાઈ, હા, પાંચસો રૂપિયા હાલો.
અને તના બા ઠૂંઠાને
ખુશ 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 થઈ ગયો.
આ ઠૂંઠાને તો આલો પાંચસો રૂપિયા દવા માટે.
વાપરો. આવા માણસ, આવા માણસ તો દુનિયામાં ભાગ્ય જ જોવા મળી.
એ વિધુબા, એ વિધુબા,
હા, એ જ ને.
એ વિધુબા, આ ઠૂંઠાને કે પાંચસો રૂપિયા આલો ધનાભાઈ કે.
ચલો તાણા. હા, એ તો તમે જરા લોન કરી દેજો ખાલી. શું કેવું? ચલો, અમે જઈએ ને.
આવી જો ભાઈ, હેડો, આપણે બેઠું નહીં ચલો વિજુભાઈ, હેડો, આપણે બેઠું નહીં, હેડો.
ચાલો ચલો.
મારું વેરી નાખ્યું બધું.
બેઠું નહીં, હેડો.
હા, આને પેટ નાખી દો.
પતી ગયો, પેટ્રોલ આલી પેટ્રોલ.
હા, પેટ્રોલ હાલી જઈએ, હાલી જઈએ, હાલી જઈએ.
હો, હા, લાવી એ હા.
હેલો.